જય ભીમ, નમો બુદ્ધાય. વાહ જિજ્ઞેશભાઈ ત્રિવેદી, વાહ! બાકી તમારો ઠાઠ બાઠ અને તમારો જે પાવર છે એ તો ગજબનો છે હો. પણ તમે મારી જેવા સામાજિક કાર્યકરોને ઓળખતા નથી. તમે કદાચ મોદી સાહેબ સુધી કોન્ટેક્ટ કરશો ને તો તમારો મેળ નહીં પડે, કેમ કે ફરિયાદ તો દાખલ થવાની જ છે. અને તમે જે હાથિયાભાઈને મારવાની અને હોસ્પિટલની બહાર નીકળે એટલે ટાટિયા ભાંગી નાખવાની જે તમે તૈયારીઓ કરો છો ને, એટલે એ બધું તમે હકેલી લેજો. અમે કોઈ બંગડીયું નથી પહેરી. હાથિયાભાઈ દ્વારકાના છે, અમે તો અહીંના જ છીએ. એટલે એવું ન સમજતા કે અમે ખાલી સામાજિક કામ કરીએ અને બોલતા જ આવડે છે. અમને બધુંય આવડે છે. અને આગળની થોડીક હિસ્ટ્રી અમારી ચેકય કરી લેજો. તમને એમ હોય કે હાથિયાભાઈનો ટાટિયા ભાંગી નાખી, મારી નાખી, તો એ બધો વેમ તમારો જે છે ને એ કાઢી નાખજો. ને તમને જે કોઈ પાગ્યાઓનો તમને કોઈ હવા હોય ને તો એ હવા કાઢી નાખજો. હાથિયાભાઈનો વાળ વાંકો અમરેલીમાં ન થાય. એટલે મારવાની અને અહીંયા હોસ્પિટલ આવી મારી નાખવાની કે કોઈ એવી શારીરિક ઈજા પહોંચાડવાની જે કાંઈ વિચાર કરો છો ને, એ વિચાર બંધ કરી દેજો. અને ફરિયાદ તો તમારો કદાચ ઉપરથી ભગવાન આવી છે ને તોય દાખલ થવાની જ છે. કે તમે પોલીસને પૈસા ખવડાવવા હોય તોય છૂટશે અને પોલીસને ગમે એટલું પ્રેશર કરાવવું હોય ને તોય છૂટશે. બાકી ફરિયાદ તો દાખલ થવાની જ છે. તમારી જે કાંઈ લાગવગું છે ને એ લાગવગું કાંઈ હાલવાની નથી. અને NARESH VALA એવો વ્યક્તિ છે કે એને કદાચ પૈસાથી તમે ખરીદવાની કોશિશ કરો, કોઈની હારે ભલામણું મોકલો, એમાં કાંઈ ફેર નથી પડવાનો. જે સત્ય છે એને સત્યની હારે જ ઊભો રહેવાનો છું અને કાયમી માટે ઊભો રહેવાનો છું. એટલે તમારે જે કાંઈ આમ સામ દામ દંડ ભેદ જે ઉપયોગ કરવા હોય ને એ કરી લેજો. અહીંયા કાંઈ તમારું હાલશે નહીં. અને તમારો જે ડીસી બેઠો બેઠો જે બધું કાવતરા કરાવે છે ને, એ અમને લગભગ સાંજ સુધીમાં જ એનો વીડિયો વાયરલ કરું છું. જે એણે જ્યાં જ્યાં લાંચ માગી છે ને, જ્યાં જ્યાં 5-5 હજાર રૂપિયા માગી છે ને, આવા ભિખારા વેડા કર્યા છે ને, એ ભિખારા વેડા રાતે હું છે ને એના બહાર પાડું છું. અને પોલીસને ખાસ કહેવું છું કે તમને જે કોઈના ફોન આવતા હોય ને એ તમે સાઈડમાં મેકી દો. તમે કાયદાની રીતે કામ કરી રીતે કામ કરો, તમે કાયદાનો ગેરઉપયોગ ન કરો અને તમે જે આરોપી છે એને છાવરવાનું બંધ કરો. અને આ જે હાથિયા સાહેબ છે, હાથિયા સાહેબને જે સૂત્રો દ્વારા માહિતી મળી છે ને એનો વીડિયો મૂકું છું અને સાંભળો. અને લોકો આજે જિજ્ઞેશ ત્રિવેદી છે ને એનો નંબર મૂકું છું, એને ફોન કરો કે તમે ભાઈ એટલા બધા રાવણ છો અને એટલા બધા તમે રાજકીય વગ ધરાવો છો કે પોલીસ 3 દિવસથી, આ 3 દિવસથી એમએલસી થઈ છે, પોલીસ કાયદાને નેવે મૂકી અને જિજ્ઞેશ ત્રિવેદીની પડખે ઊભા રહી અને કાયદાનું ઉલ્લંઘન કરે છે અને કાયદાના તમને કહું ચૂરે ચૂરા કરે છે. જે પાયલ ગોટીને ગેરકાયદેસર રીતે રાતે 12 વાગે ઉપાડી આવ્યા હતા જે રાજકીય લોકોના ઈશારે, આવા જે તમે કાયદાની વિરુદ્ધમાં જઈને કામ કરો છો ને, એ બધું બંધ કરી દો ને તો સારું છે. કેમ કે કાયદો દરેક વ્યક્તિને લાગુ પડે અને કોઈને મૂકીશ નહીં. આજે ત્રણ ત્રણ દિવસ એમએલસી થઈ ગઈ એને તો ફરિયાદ લેવા નથી આવ્યા ને, એટલે બધાને જવાબ ભરવા પડશે, એટલું યાદ રાખજો. સાંભળો ભાઈ હાથિયા સાહેબનો વીડિયો. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ. હું દેવાભાઈ હાથિયા. આજે ત્રીજો દિવસ થયો, હું હોસ્પિટલમાં દાખલ છું. મને જિજ્ઞેશભાઈ ત્રિવેદી દ્વારા ધમકી આપવામાં આવી હતી મારી નાખવાની, જેની હું ફરિયાદ કરવા ગયો તો પીઆઈ વાઘેલા સાહેબને. વાઘેલા સાહેબે મને એવું કીધેલું હતું કે હું તમારો સામે ગુનો દાખલ કરીશ. એ બાદ હું એ બીકના લીધે મને ચક્કર આવી ગયા અને હું બેભાન થઈ ગયો. એના લીધે મને અહીંયા દાખલ કરવામાં આવ્યો હતો 108 દ્વારા. એ એમએલસી કેસ થયો હતો, એને આજે ત્રીજો દિવસ થયો. હજી સુધી 3 દિવસમાં કોઈ પોલીસવાળા અહીંયા આવ્યા નથી. બે પોલીસવાળા આવ્યા હતા, એ મને સમાધાનનું કહેતા હતા કે તમે સમાધાન કરી નાખો, આ ફરિયાદ નોંધાવી નથી. મેં ના પાડી એટલે એ ભાઈ એવું કહી ગયા કે સવારે સાહેબ આવશે. એને આજે 48, 36 કલાક જેવું થવા આવ્યું, કોઈ પીઆઈ સાહેબ આવ્યા નથી. પીઆઈ સાહેબ આપણે અહીંયા એ ડીકે વાઘેલા છે, એ હજી સુધી આવ્યા નથી. હવે ડીકે વાઘેલા જે છે, પીઆઈ સાહેબ છે, જે પીઆઈ હોદ્દાના લેવલના માણસ છે, એ જિજ્ઞેશભાઈ ત્રિવેદીથી બીયાતા હોય તો સાહેબ હું તો નોર્મલ માણસ છું, એટલે મારે તો બિયાવું જ જોઈએ. અને મને સૂત્રો દ્વારા એવી સૂચના મળેલી છે કે જિજ્ઞેશભાઈ અને એના સાથીદાર જે માથાભારે તત્વ છે એ આજ રાત સુધી મને અહીંયા હોસ્પિટલમાં આવીને મારવાની ધમકી દીધેલી છે, એવું સૂચના મળેલી છે. અને હોસ્પિટલમાંથી બહાર નીકળીશ એટલે મને ટાળી દેવાની ધમકી સૂત્રો દ્વારા મળેલી છે. છતાં મેં કોઈ ફરિયાદ નથી નોંધાવેલી. એની પહેલાં ડેપોમાં જઈ અને સીસીટીવી કેમેરા જોયેલા છે. જે મેં ફરિયાદ દેવા ગયો સાહેબને ત્યારે મેં મૌખિક કીધેલું હતું. હવે એ સીસીટીવી કેમેરા એ લોકોને મળ્યા નથી, તો સીસીટીવી કેમેરામાં એ લોકોએ છેડછાણી કરેલી છે, એ પાક્કું થઈ ગયું છે. તોય છતાં મેં મારા રૂબરૂ મોબાઈલમાંથી એસપી સાહેબને ફોન કર્યો છે, પીઆઈ સાહેબને ફોન કર્યો, દરેક અધિકારીને ફોન કરી દીધા, મને કોઈ જવાબ મળેલો નથી. અને મારી ફરિયાદ અત્યાર સુધી કંઈ લેવા આવશે ને લેવા આવ્યા નથી. જો મને આજ રાતમાં કે કાલ સવાર સુધી કાંઈ પણ થશે તો એની સંપૂર્ણ જવાબદારી પીઆઈ ડીકે વાઘેલા સાહેબની રહેશે. મારી ફરિયાદ નોંધાવી મને ન્યાય અપાવવા મારી સમાજને બે હાથ જોડીને હું વિનંતી કરું છું.